Hello friends, I hope કે બધા મજામાં હશો. આપણો પાડોશી દેશ નેપાળ, જેની અંદર એક અત્યારે સખત સંઘર્ષ ચાલી રહ્યો છે, આપણે એ દેશ માટે પ્રાર્થના કરીએ. વિશેષ આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર, આપણા જિલ્લાની અંદર અત્યારે પાણીના કારણે, પૂરના કારણે ઘણા બધા ગામડાઓ પ્રભાવિત થયા છે. ઘણો બધો પાક નાશ પામ્યો છે. થોડા સમય પહેલા પંજાબમાં, આપણે પંજાબનું ઉદાહરણ લઈ શકીએ તો પંજાબમાં પણ ઘણું એવું નુકસાન થયું છે. આપણે કાંઈ જ રોકી શકવાના નથી, પરંતુ આપણે આપણી પ્રાર્થનાની અંદર ચોક્કસ એવા વિસ્તારોને, એવા લોકોને યાદ કરીએ જેમને આ વરસાદ દ્વારા, આ પૂરના માધ્યમથી નુકસાન થયું છે. મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે અપૂર્ણાંક વિશે માહિતી મેળવી હતી. અપૂર્ણાંક એટલે શું, અપૂર્ણાંકના પ્રકાર કેટલા છે, એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો અને બહુ સારી રીતે તમે સમજ્યા હશો એવી મારી આશા છે. આજના વિડીયોની અંદર આપણે અપૂર્ણાંકના સરવાળા કઈ રીતે કરી શકાય, અપૂર્ણાંકના બાદબાકી કઈ રીતે કરી શકાય, એના વિશે અભ્યાસ કરવાના છીએ. મિત્રો, અપૂર્ણાંકના સરવાળા કરવા બહુ ઈઝી છે, બહુ એટલે બહુ ઈઝી છે અને આપણે સહેલાઈથી એ કરી શકીએ છીએ. કેટલાક ઉદાહરણો દ્વારા હું આજે તમને અપૂર્ણાંકના સરવાળા કરતા શીખવાડવાનો છું. તો આવો વિડીયોમાં આગળ વધીએ. પહેલો અપૂર્ણાંક છે એક છેદમાં અઢાર વત્તા એક છેદમાં અઢાર. મિત્રો, જેમ જેમ દાખલા ગણતા જઈશું એમાં આપણને અમુક નિયમોની અમુક નિયમોના ખ્યાલ આવતા રહેશે, તો ચોક્કસ આ વિડીયોને આપણે ધ્યાનથી સમજીશું. મિત્રો, અહીંયા આપણને સરવાળાની નિશાની આપી છે અને બે અપૂર્ણાંકો આપેલા છે. આ બંને અપૂર્ણાંકો જે છે એ સમાન છે. અહીંયા પણ એક છેદમાં અઢાર છે, અહીંયા પણ એક છેદમાં અઢાર છે, બરોબર? એટલે કે બંનેના છેદ અને બંનેના અંશ સમાન છે. આ એક એક્ઝામ્પલ દ્વારા એક વસ્તુ આપણા દિમાગમાં ક્લિયર કરાવવા માંગુ છું, આપણા દિમાગમાં ક્લિયર કરવા માંગુ છું કે જ્યારે છેદ સરખા હોય છે ત્યારે આપણા સરવાળા કરવા કે બાદબાકી કરવા ખૂબ જ આસાન બની જાય છે. કઈ રીતે તો જોઈએ. જ્યારે બી છેદ આપણને સમાન આપ્યા હોય ત્યારે આપણો જે છેદ છે એને આપણે એઝ it is લખવાનો છે, જેવો છે એવો જ નીચે નીચે ઉતારવાનો છે અને જે અંશ આપ્યા છે માત્ર ને માત્ર એનો આપણે સરવાળો કરવાનો છે. જે અંશ આપ્યા છે એનો માત્ર ને માત્ર આપણે સરવાળો કરવાનો છે. આ નિયમ કોના માટે છે? તો એવા અપૂર્ણાંક માટે છે જેનો છેદ જેનો છેદ સમાન હોય, જેનો છેદ સમાન હોય.
એક વત્તા એક બે છેદમાં અઢાર. અહીંયા આપણે છેદ ઉડાડવા હોય તો આપણે ઉડાડી શકીએ છીએ. બે એકા બે અને નવ દુ અઢાર, બરોબર છે? તો આપણે બે બે નો છેદ ઉડાડી દઈએ તો આપણને મળે છે એક છેદમાં નવ. તો આ જે અપૂર્ણાંક બંને છે એનો સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે એક છેદમાં નવ. બીજું એક એક્ઝામ્પલ આપું છું મિત્રો, બીજું એક એક્ઝામ્પલથી સમજીએ. આઠ છેદમાં પંદર વત્તા ત્રણ છેદમાં પંદર. આઠ છેદમાં પંદર વત્તા ત્રણ છેદમાં પંદર. જેવું એક્ઝામ્પલ અહીંયા જોયું છે સેમ એવું છે, પરંતુ અહીંયા જે અંશ આપ્યા છે એ અંશ અલગ અલગ આપેલા છે. મિત્રો, અંશ અલગ હોય એનાથી કોઈ પણ પ્રકારનો અપૂર્ણાંકમાં ફરક પડતો નથી. આપણે આપણી રીતને જ ફોલો કરવાની છે. પરંતુ જો છેદ અલગ હોય તો એની રીત અલગ થશે. એ જ્યારે આપણે એક્ઝામ્પલ જોઈશું ત્યારે સમજાય. જો છેદ સરખા હોય તો આ જ રીતથી આપણે દાખલો ગણવાનો છે. આઠ વત્તા ત્રણ અને છેદમાં જે આપેલું છે પંદર એ એવા ને એવા લખવાના રહેશે. આઠ વત્તા ત્રણ, આઠ ને ત્રણ અગિયાર, અગિયાર છેદમાં પંદર. તો આઠ વત્તા આઠ છેદમાં પંદર વત્તા ત્રણ છેદમાં પંદર જે છે એનો જવાબ, એનો સરવાળો આપણને અગિયાર છેદમાં પંદર મળશે. આગળ એક ત્રીજું એક્ઝામ્પલ લઈએ. એક છેદમાં બાવીસ, એક છેદમાં બાવીસ વત્તા એકવીસ છેદમાં બાવીસ. એક છેદમાં બાવીસ વત્તા એકવીસ છેદમાં બાવીસ. અહીંયા પણ આપણે છેદ જોવાનો છે, અહીંયા પણ બાવીસ છે, અહીંયા પણ બાવીસ છે, એટલે આપણો છેદ જે છે એ એવો ને એવો જ રહેવાનો છે. વત્તાકાર છે તો વત્તાકારની નિશાની આવી જશે. એક વત્તા એકવીસ, બરોબર? એક વત્તા એકવીસ એટલે એક વત્તા એકવીસ કરીશું તો બાવીસ છેદમાં બાવીસ, બાવીસ એકા બાવીસ, એટલે આનો જવાબ આપણને મળશે એક. આનો જવાબ આપણને મળશે એક, એટલે કે એક છેદમાં બાવીસ વત્તા એકવીસ છેદમાં બાવીસ આપણે કરીશું તો એનો જવાબ મળશે આપણને એક. બીજા બે એક્ઝામ્પલ જોઈએ મિત્રો, ત્યારબાદ આપણે આગળ વધીશું. એક્ઝામ્પલ નંબર ચાર, એક્ઝામ્પલ નંબર ચાર, પાંચ છેદમાં આઠ વત્તા ત્રણ છેદમાં આઠ, પાંચ છેદમાં આઠ વત્તા ત્રણ છેદમાં આઠ. બંને અપૂર્ણાંકના છેદ કેવા છે? સમાન છે, તો એને એઝ it is એવાને એવા જ રહેવા દેવાના છે. પાંચ વત્તા ત્રણ, પાંચ વત્તા ત્રણ, પાંચ ને ત્રણ આઠ, છેદમાં આઠ, આઠ એકા આઠ, એટલે આપણો જવાબ બની જશે એક. છે ને મિત્રો સહેલું? એકદમ સહેલાઈથી આપણે આ ગણતરી કરી શકીએ છીએ, પરંતુ ક્યારે? જ્યારે આપેલા અપૂર્ણાંકના છેદ જે છે એ સમાન હોય છે ત્યારે. પાંચમું એક એક્ઝામ્પલ જોઈ લે. એક્ઝામ્પલ નંબર પાંચ, સાત છેદમાં આઠ વત્તા દસ છેદમાં આઠ, સાત છેદમાં આઠ વત્તા દસ છેદમાં આઠ. બંનેના છેદ કેવા છે? સમાન. તો જે સમાન છેદ આપે છે એને એઝ it is એવા ને એવા રહેવા દેવાના છે. ઘણીવાર વિદ્યાર્થીઓ જે છેદ છે એનો પણ સરવાળો કરી દેતા હોય છે અને જવાબ ખોટા આવતા હોય છે. તો મિત્રો, આપણે છેદને કાંઈ જ કરવા નથી, છેદ જેવા છે એવા જ રહેવા દેવાના છે, માત્ર અંશનો આપણે સરવાળો કરવાનો છે. આ નિયમ ક્યારે લાગુ પડે? તો જ્યારે છેદ આપણને સરખા આપ્યા હોય ત્યારે. સાત વત્તા દસ, સાત ને દસ સત્તર છેદમાં આઠ, સત્તર છેદમાં આઠ. તો આ મિત્રો આપણા એવા અપૂર્ણાંકો જોયા, એવા દાખલાઓ જોયા જેના છેદ જેના છેદ એક સમાન હોય છે. હવે આપણે જે એક્ઝામ્પલ જોવાના છે એના છેદ સમાન નથી અને એનો આપણે સરવાળો કરવાનો છે. I hope કે આમાં બધાને સમજ પડી હશે. બે, હવે એવા દાખલાઓ જોવાના છે કે જેના છેદ સરખા નથી. બે છેદમાં ત્રણ, બે છેદમાં ત્રણ વત્તા એક છેદમાં સાત, બે છેદમાં ત્રણ વત્તા એક છેદમાં સાત. જ્યારે આપણને આવા અપૂર્ણાંકો આપ્યા હોય, એટલે કે જેના છેદ સમાન નથી, ત્યારે આપણે લસા લેવાની જરૂર પડે છે. તમે લસા લઈને પણ કરી શકો છો અથવા તો ક્રોસ મલ્ટિપ્લિકેશન ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીને પણ તમે આવા દાખલાઓ ગણી શકો છો.
મિત્રો, આપણે અહીંયા ક્રોસ મલ્ટિપ્લિકેશન જોઈશું. જ્યારે છેદ સરખા ન હોય ત્યારે પહેલું આપણું કામ છે એના છેદ આપણે સરખા કરવાના છે. મિત્રો, સાત અને ત્રણ આ બંને છેદ આપણને આપવામાં આવ્યા છે. અહીંયા થોડી રીતો જુદી જુદી એના નીચેના છેદ અનુસાર બદલાતી રહેશે, પણ આ દાખલા માટે શું રીત અપનાવીશું? તો આપણે સાત જે છે એ પહેલા બે સાથે ગુણીએ, તો સાત દુ ચૌદ, સાત દુ ચૌદ. હવે જે ત્રણ છે એને એક સાથે ગુણીએ, વચ્ચે વત્તાકારની જે નિશાની છે એને લગાવીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, બરોબર છે. હવે આ બંનેનો સીધો ગુણાકાર કરી લઈશું. સાત તાલી એકવીસ, સાત તાલી એકવીસ, સાત તાલી એકવીસ, ચૌદ વત્તા ત્રણ એટલે કે સત્તર અને એકવીસ એઝ it is એવા ને એવા રહેશે. તો આપણો જે અપૂર્ણાંક છે બે છેદમાં ત્રણ વત્તા એક છેદમાં સાત, એનો જવાબ આવશે સત્તર છેદમાં એકવીસ. જ્યારે બી છેદ સરખા ના હોય ત્યારે આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન કરી શકીએ છીએ અથવા તો લસા લઈને પણ એની ગણતરી કરી શકીએ છીએ. બીજું એક્ઝામ્પલ લઉં છું મિત્રો, Example number two, example number two, ત્રણ છેદમાં દસ વત્તા સાત છેદમાં પંદર. ત્રણ છેદમાં દસ વત્તા સાત છેદમાં પંદર. મિત્રો, અહીંયા જે છેદ આપ્યા છે એ છેદની જે માત્રા છે એ બહુ મોટી છે. તમે ક્રોસ મલ્ટિપ્લિકેશન કરશો તો આપણને અહીંયા બહુ મોટી સંખ્યામાં અપૂર્ણાંક જોવા મળશે, બરોબર? ત્યારબાદ એને છેદ કર છેદ ઉડાડી ઉડાડીને આપણે નાના કરવા પડશે. એનાથી બેટર અહીંયા આપણે જે નીચે સંખ્યા આપી છે, નીચે જે આપણને સંખ્યા આપી છે એનો પ્રથમ સામાન્ય અવયવી લેવાનો છે. પ્રથમ સામાન્ય અવયવી, જો આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન ન કરવું હોય તો આપણે પ્રથમ સામાન્ય અવયવી લેવાનો છે. ક્રોસ મલ્ટિપ્લિકેશન થી પણ આપણે સહેલાઈથી આની ગણતરી કરી શકીએ છીએ, પણ જો આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન ન કરવા હોય તો પ્રથમ સામાન્ય અવયવ લઈને પણ આપણે આ દાખલાની ગણતરી કરી શકીએ છીએ. મિત્રો, ત્રણ છેદમાં દસ છે, બરોબર? અહીંયા સાત છેદમાં પંદર છે. બંનેનો આપણે સામાન્ય અવયવ એટલે કે દસમાં પણ આવે અને પંદરમાં પણ આવે એવો પહેલો સામાન્ય અવયવી આપણે લેવાનો છે. ઓકે, ચલો, દસ એકા દસ, તો પંદરમાં દસ નહીં આવે. દસ દુ વીસ, તો પંદરમાં વીસ નહીં આવે. દસ તાલી ત્રીસ, યસ, દસ તાલી ત્રીસ અને પંદર દુ ત્રીસ અને પંદર દુ ત્રીસ, એટલે પંદર ને બે સાથે ગુણશું તો પણ આપણને ત્રીસ જવાબ મળશે અને દસ ને ત્રણ સાથે ગુણશું તો આપણને ત્રીસ જવાબ મળશે. એટલે કે એટલે કે ફરી ફરી સમજાવું છું મિત્રો, ધ્યાન આપજો. દસ ને ગુણ્યા ત્રણ સાથે તો ત્રીસ જવાબ આવ્યો અને પંદર ને ગુણ્યા બે સાથે તો પણ ત્રીસ જવાબ આવ્યો. અને ત્રીસ એ દસ અને પંદર નો પહેલો સામાન્ય અવયવી છે, જે બંને ઘડિયામાં આવે છે. હવે જે નીચે જે સંખ્યા સાથે આપણે મલ્ટીપ્લાય કર્યો છે એ જ સંખ્યા સાથે ઉપરની સંખ્યાને આપણે મલ્ટીપ્લાય કરવાની છે. દસ ને ત્રણ સાથે તો ઉપર જે અંશ આપ્યો છે એને પણ ત્રણ સાથે, પંદર બે સાથે તો ઉપર જે અંશ આપ્યો છે એને પણ બે સાથે. એટલે દસ ત્રણ સાથે ગુણાય તો અંશ છે એ પણ ત્રણ સાથે ગુણાશે, પંદર બે સાથે ગુણાય તો જે અંશ છે એ પણ બે સાથે ગુણાશે. ત્રણ તાલી નવ, દસ તાલી ત્રીસ વત્તા સાત દુ ચૌદ અને પંદર દુ ત્રીસ, બરોબર છે. હવે સાત ચૌદ આવી ગયા અંશમાં અને ત્રીસ ત્રીસ છેદમાં આવી ગયા છે. એટલે આપણે સહેલાઈથી જ્યારે છેદ સરખા હોય ત્યારે ગણતરી કરી શકીએ છીએ. ત્રીસ છેદમાં એઝ it is થશે અને ચૌદ વત્તા નવ અથવા તો નવ વત્તા ચૌદ. ચલો ચૌદમાં નવ ઉમેરીએ તો ત્રેવીસ અને છેદમાં આવી જશે ત્રીસ. એટલે કે આપણે ત્રણ છેદમાં દસ વત્તા સાત છેદમાં પંદર એનો સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે ત્રેવીસ છેદમાં ત્રીસ. મિત્રો આગળ બીજો એક એક્ઝામ્પલ જોઈએ, બીજો એક એક્ઝામ્પલ જોઈએ. સાત છેદમાં આઠ વત્તા છ છેદમાં ચાર. મિત્રો આ એક્ઝામ્પલની રીત પણ થોડી અલગ રહેશે. દરેક અપૂર્ણાંક માટે આપણે દિમાગ વાપરવાનું છે અને સહેલાઈથી એને ગણવા ટ્રાય કરવાની છે. ઓકે, અહીંયા સાત છેદમાં આઠ છે વત્તા છ છેદમાં ચાર છે. મિત્રો હવે જો સાત છેદમાં આઠ છે એને એઝ it is રહેવા દઈશું. કેમ એઝ it is રહેવા દઈશું આગળ આપણને સમજ પડશે. ઓકે, અને છ છે એના છેદમાં આપણને ચાર આપ્યા છે. એનો અર્થ કે જો આપણે અહીંયા આઠ કરવા હોય, આપણે છેદ સમાન કરવાનો આપણો ઉદ્દેશ્ય હોય છે, બરોબર? જો આપણે અહીંયા આઠ કરવા હોય તો ચાર ને કોની સાથે મલ્ટીપ્લાય કરશું? બે સાથે. તો છેદ જેટલા સાથે મલ્ટીપ્લાય થાય છે એટલા સાથે અંશને પણ મલ્ટીપ્લાય કરો, બરોબર છે? એટલે ચાર ગુણ્યા બે કરીશું તો આઠ આવશે, છ ગુણ્યા બે કરીશું તો બાર આવશે. આપણો ઉદ્દેશ્ય જે છે છેદ સરખો કરવાનો એ થઈ જશે. એટલે એક અપૂર્ણાંકમાં આપણે કોઈ ફેરફાર કરવાની જરૂર છે નહીં અને બીજા અપૂર્ણાંકમાં નિમ્ન ફેરફાર કરીને આપણે છેદ સરખો કરવાનો છે. તો સાત છેદમાં આઠ એઝ it is રહેશે, વત્તા છ દુ બાર અને ચાર દુ આઠ, બરોબર છે? એક અપૂર્ણાંકમાં ફેરફાર કરીને આપણે છેદ સરખો કર્યો છે. હવે છેદ સરખો હોય તો છેદ એઝ it is રહેવા દેવાનો. સાત વત્તા બાર, સાત વત્તા બાર ઓગણીસ અને છેદમાં આવી જશે આઠ, છેદમાં આવી જશે આઠ. તો આપણે સાત અપોન આઠ વત્તા છ અપોન ચાર નો જો સરવાળો કરીશું તો એનો જવાબ આવશે ઓગણીસ છેદમાં આઠ. આગળ બીજું એક એક્ઝામ્પલ સમજાવું છું મિત્રો. આવું જ એક એક્ઝામ્પલ બીજું લઈએ છીએ આપણે.
ત્રણ, માફ કરજો, એક્ઝામ્પલ આવી ગયું છે, ચાર છેદમાં છ વત્તા પાંચ છેદમાં ત્રણ. ચલો અહીંયા થોડું ચેન્જીસ કરી લઈએ, ત્રણ અને છ આ રીતે. ઓકે મિત્રો, આ જે અપૂર્ણાંક છે એમાં આપણે જે લાસ્ટ એક્ઝામ્પલ જોયું છે એના જેવું જ છે. અહીંયા ત્રણ છેદમાં છે, અહીંયા છ છેદમાં છે. તો શું આપણે બંને અપૂર્ણાંકમાં ફેરફાર કરવાની જરૂર છે? ના, માત્ર જે પહેલો અપૂર્ણાંક છે એમાં ફેરફાર કરીશું અને છેદ આપણે સરખા કરી લઈશું. ચાર, ત્રણ ને કોની સાથે ગુણીશું તો છ આવશે? તો ત્રણ ગુણ્યા બે, ત્રણ દુ છ. હવે છેદ જેની સાથે ગુણાયો છે અંશ પણ એની સાથે ગુણવાનો છે. વત્તા પાંચ છેદમાં છ એ એઝ it is આપણે રહેવા દેવાનું છે. ચાર દુ આઠ, ત્રણ દુ છ વત્તા પાંચ છેદમાં છ, બંને છેદ સરખા થઈ ગયા. છેદ એઝ it is જેવો છે એવો જ રહેવા દો. આઠ વત્તા પાંચ, આઠ ને પાંચ તેર છેદમાં છ. તો આપણા જે અપૂર્ણાંક છે ચાર છેદમાં ત્રણ વત્તા પાંચ છેદમાં છ, એનો સરવાળો કરીશું તો જવાબ આપણને મળશે તેર છેદમાં છ. તો આ રીતે મિત્રો આપણે બે અલગ રીતે સરવાળા કરતા શીખ્યા છીએ. પહેલા જે સરખા છેદ હોય છે એનો સરવાળો કરતા શીખ્યા અને બીજામાં આપણે જે સરખા છેદ નથી એવા અપૂર્ણાંકનો સરવાળો કરતા શીખ્યા છીએ. બહુ સહેલા દાખલા હોય છે, થોડું ધ્યાન આપીને શીખીએ તો આપણને આવા દાખલાઓ ગણવાની ખૂબ જ મજા આવે છે. મિત્રો, આ કેવી વાત છે ખબર છે કે રોડ રસ્તા સારા ના હોય ને તો ચાલે, એનાથી એક્સિડન્ટ ના થાય. બ્રિજ સારો ના હોય ને તો ચાલે, એનાથી એક્સિડન્ટ ના થાય, એનાથી માણસ ના મરી જાય. પરંતુ જો હેલ્મેટ ના પહેરે તો માણસની મરવાની સંભાવનાઓ વધારે છે. ઓકે, એ અત્યારે આપણે દુનિયામાં જોઈ રહ્યા છે. આ એવી વાતો છે કે રોડ રસ્તાઓ જેવા હોય એવા ચાલે, પરંતુ આપણે હેલ્મેટ પહેરીને આપણો જીવ બચાવવાનો છે. બ્રિજ સારો હોય કે ના હોય ચાલે, પરંતુ આપણે હેલ્મેટ પહેરીને આપણો જીવ બચાવવાનો છે. અને ના પહેરવો હોય તો વધારે મોટી રકમ નહીં લેતા ગવર્મેન્ટ. ઓકે, માત્ર પાંચસો રૂપિયા, માત્ર ને માત્ર પાંચસો રૂપિયા, જેથી આવનારી ચૂંટણીમાં એમને પૂરતો ફંડ મળી રહે. Thank you very much.